તો બેટ દ્વારકામાં દબાણ હટાવવાની કામગીરી દરમિયાન પૌરાણિક મંદિર મળી આવ્યું, જેમાં બાલાપોર વિસ્તારમાંથી હનુમાનજીનું મંદિર મળી આવ્યું છે અને આ સાથે જ મંદિર મળી આવતા તેનું નવીનીકરણ કરવામાં પણ આવ્યું છે. તો હનુમાન જયંતિ પર નવા મંદિરમાં પૂજા કરવામાં આવી. બાલાપોર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો હટાવતા આ મંદિર મળી આવ્યું હતું. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોસ્ટ કરીને માહિતી આપી છે.
125થી 150 વર્ષ જૂનું આ મંદિર એ અતિ પ્રાચીન હનુમાનજીનું મંદિર નેપાલી હનુમાનજીના મંદિર તરીકે ઓળખાય છે. પોલીસે વધુ જાણકારી પ્રાપ્ત કરી તો ધ્યાનમાં આવ્યું કે વર્ષો પહેલા ત્યાં જે પ્રકારે નાના મોટા અતિક્રમણ થયા તો મંદિરે અવર જવર માટેનું જે કઈ રસ્તાઓ હતા તેને બી ક્યાંક ને ક્યાંક મંદિરે આવવું જવા માટે અગવડતા પડવા માંડી હતી અને એના કારણથી છેલ્લા 50એક વર્ષથી આ મંદિરમાં અવર જવર ઘટતા ઘટતા મંદિર બંધ હાલતમાં હતું.